અમેરિકામાંથી અત્યારે હાલ ગેરકાયદેસર ભારતીયોને ડિપોર્ટ કરી દેવામાં આવ્યા છે, પરંતુ ક્યાંક ગઈકાલે પણ આપણે વાત કરતા આવ્યા છે એ પ્રમાણે કે કેનેડામાં પણ લોકોને એ જ ભય સતાવી રહ્યો છે. અને બીજી બાજુ જેટલા પણ લોકો છે એ લોકો દ્વારા ક્યાંક એવું પણ કહેવામાં આવ્યું છે કે કેનેડાના જે નવા પ્રધાનમંત્રી નીમવામાં આવ્યા છે તેમને ઇમિગ્રેશનને લઈને પોઝિટિવ વાતો પણ જણાવી છે. પરંતુ અત્યારે હાલ કેનેડામાં લોકોની પરિસ્થિતિ કેવી છે, આજે તેના વિશે જ વાત કરીશું. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. છેલ્લા 5 વર્ષથી ગુજરાતી હોય કે પછી ભારતીય વિદ્યાર્થી હોય, એ લોકો અનેક વખત કેનેડા જતા હોય છે અને ખાસ કરીને કેનેડા એ દરેક લોકો માટે અને ખાસ કરીને ભણવા માટે એક ફેવરેટ દેશ બની ગયો છે. અત્યાર સુધી અનેક એવી વિઝા એપ્લિકેશન્સ છે તેનો પણ ઘટાડો જોવા મળ્યો હતો, કારણ કે કેનેડામાં ક્યાંક ને ક્યાંક જોબ ક્રાઇસિસ જોવા મળ્યા હતા, હાઉસ ક્રાઇસિસ જોવા મળ્યા હતા અને એના જ કારણે જે કેનેડા જતા વિદ્યાર્થીઓ છે એમાં પણ ક્યાંક ઘટાડો જોવા મળ્યો હતો. પરંતુ હવે કેનેડાથી એક સારા સમાચાર સામે આવ્યા હોય એવું લાગી રહ્યું છે. કારણ ફક્ત ને ફક્ત એટલું છે કે જે કેનેડાના નવા પ્રધાનમંત્રી નીમવામાં આવ્યા છે એ હવે ક્યાંક ખુશીના સમાચાર લઈને આવશે. એટલું જ નહીં, ઇમિગ્રેશનને લઈને કદાચ હવે કોઈક નવા નિયમ છે તે પણ બની શકે છે. ખાસ કરીને કેનેડાના વિઝાના નિયમો, ઇમિગ્રેશનના નિયમો, વર્ક પરમિટના નિયમો અને તેની સાથે જેટલા પણ નિયમો જે વિદ્યાર્થીઓને લગતા છે એ નિયમોમાં મોટા ફેરફાર જોવા મળ્યા હતા જે તે સમયે ટ્રુડોની સરકાર હતી એ સમયે. પરંતુ જો વાત કરવામાં આવે અત્યારના સમયની, તો હવે કદાચ આ ઇમિગ્રેશનના નિયમો છે, જે વિઝાના નિયમો છે, ખાસ કરીને વર્ક પરમિટના નિયમો છે તેમાં પણ ક્યાંક મોટો બદલાવ આવી શકે છે. જે પ્રમાણે અત્યારે હાલ કેનેડાની પરિસ્થિતિ છે ને જે પ્રમાણે અત્યારે હાલ લોકો વાતો કરી રહ્યા છે એના ઉપરથી એવું લાગી રહ્યું છે કે હવે કદાચ કેનેડામાં કોઈક નવા સારા સમાચાર આવી શકે છે અને ખાસ કરીને ભારતીય વિદ્યાર્થીઓ માટે પણ એક સારી ઓપોર્ચ્યુનિટી છે તે હવે કેનેડામાં વધુ એક વખત ખુલી શકે છે તેવા પણ ક્યાંક અત્યારે એંધાણ લાગી રહ્યા છે. અમેરિકામાં પણ કંઈક આવી જ પરિસ્થિતિ જોવા મળી હતી કે અમેરિકા પણ દિવસે ને દિવસે મોંઘું થઈ રહ્યું છે અને બીજી બાજુ લોકો, અનેક એવા લોકો છે જે લોકો કેનેડા છોડીને બીજા તરફ પણ જતા હતા, પરંતુ હવે પાછા ક્યાંક વિદ્યાર્થીઓ છે તે હવે કેનેડા જતા હોય એવું લાગી રહ્યું છે. જે પ્રમાણે વાત કરવામાં આવી એ પ્રમાણે કે અત્યારે હાલ કેનેડામાં પણ ક્યાંક ગુડ ન્યૂઝ સામે આવી શકે છે. ઇમિગ્રેશનને લઈને જે નિયમો બદલાઈ શકે છે તેને લઈને પણ અનેક એવા પ્રધાનમંત્રી દ્વારા પોતાના દ્વારા એંધાણ આપવામાં આવ્યા છે અને હવે કદાચ ગુજરાતીઓ માટે એક નવો રસ્તો છે તે પણ કેનેડામાં ખુલી શકે છે. એટલે અત્યારે હાલ જે વિદ્યાર્થીઓની ત્યાં હાલત છે એમાં પણ કદાચ હવે બદલાવ આવી શકે છે એવી પણ શક્યતાઓ ક્યાંક ને ક્યાંક દેખાઈ રહી છે. તમારું શું માનવું છે આ વિષયને લઈને, અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. તેની સાથે જ અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.